પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે આપેલા નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ સતત વધી રહ્યો છે. ક્ષત્રિય સમાજના પ્રચંડ વિરોધ વચ્ચે પણ પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભરીને પોતાની ઉમેદવારી પાકી કરી દીધી છે. ત્યારે ક્ષત્રિય સમાજનું હવે આગળનું શું પગલું હશે તેના વિશે ક્ષત્રિય સમાજ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આ પત્રકાર પરિષદમાં ક્ષત્રિય સમાજને સાથ આપવા માટે ક્ષત્રિય ઠાકોર સમાજ તથા માલધારી સમાજ સાથે અન્ય સમાજ પણ સાથે ઊભા હોય તેવી માહિતી આપવામાં આવી હતી. હાલમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા ગોતા રાજપૂત ભવન ખાતે ઉપવાસ કરવામાં આવ્યો હતો. ત્યારે આવતા 1-2 દિવસમાં અન્ય સમાજની મહિલાઓ પણ તેમની સાથે ઉપવાસમાં જોડાશે. 24 એપ્રિલથી ધર્મરથની શરૂઆત ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવશે. ગુજરાતમાં આવેલા તમામ આસ્થાના કેન્દ્ર પર આ ધર્મરથ પહોંચાડવામાં આવશે અને આ રણનીતિ સાથે આંદોલનને આગળ વધારવામાં આવશે.
આ આંદોલનને કે જેને હવે અમે નામ આપ્યું છે ઓપરેશન ભાજપ, એને કઈ રીતે આગળ લઈ જવું એની વ્યૂહરચના માટે તમામ સમાજોનો ટેકો લેવા માટે, કારણ કે આ નારી શક્તિના અપમાનનો મુદ્દો છે, અસ્મિતાની લડાઈ છે. તો આ લડાઈ ન કેવળ એક ક્ષત્રિય સમાજની છે. આજે સામેથી તમામ સમાજો અમે સંકલન કર્યું, અમારી સાથે આવ્યા છે. એટલે અમારી આજની જે ભૂમિકા છે એ બહુ સ્પષ્ટ છે કે તમામ સમાજોને સાથે રાખી અને આ અસ્મિતા યુદ્ધને અમે આગળ ધપાવીશું. આજે જે સંસ્થાઓ ભેગી થઈ હતી એ સંસ્થાઓના ટોકન પ્રતિનિધિ તરીકે બે આગેવાનોએ આપની સમક્ષ ક્ષત્રિય સમાજની આ અસ્મિતાની લડાઈને ટેકો આપ્યો છે. એ રીતે ક્ષત્રિય ઠાકોર સમાજ હોય, બાજુમાં બેઠેલા અમારા ભાઈ દીપસિંહજી, ધનરાજભાઈ ખત્રી હોય, ભાઈ અભિજીતસિંહ હોય, મોલે સલામમાંથી અમારા આગેવાન જમશેર ખાન હોય, એ જ રીતે માલધારી સમાજમાંથી પણ આપણા દશરથભાઈએ આખી વાત કરી. એમ અલગ અલગ સમાજો એ આજે રાજસ્થાન રાજપૂત વિકાસ પરિષદ, ahmedabadની ગુજરાતની ત્રણ સંસ્થાઓ અને એના પ્રતિનિધિ હનુમાનસિંહજી રાઠોડ અને અન્ય પણ અહીંયા ઉપસ્થિત છે. કહેવાનો મતલબ કે આ અમારી જે વાત છે એમાં અમારે એ પણ ચર્ચા થઈ કે એક દિવસના પ્લાનિંગ પછી અત્યારે સમગ્ર જુદા જુદા જિલ્લા મથકોએ ક્રમશઃ અમારી ક્ષત્રિય સમાજની બહેનો એ પ્રતિક ઉપવાસ ઉપર છે, તો એક દિવસ પછી માલધારી સમાજ હોય કે આજે જે બી સમાજ હોય ટેકો આપ્યો, એની બહેનો પણ પ્રતિક ઉપવાસ ઉપર આવતીકાલ લઈને પરમ દિવસથી ગોતા ભવનમાં જોડાશે. 30 ઉપરાંત સંગઠનો છે અને દિવસે દિવસે સામેથી અમને ફોન આવતા હોય છે. અમારું માનો કે ટૂંક સમયમાં ઉત્તર ગુજરાતનું એક સંમેલન અમારું ખેરાલુ આજુબાજુ યોજાવા જઈ રહ્યું છે. એ જ રીતે ભરૂચ, એ જ રીતે દક્ષિણ ગુજરાતનું મોટું સંમેલન રવિવારના દિવસે યોજાવા જઈ રહ્યું છે. એ રીતે આજે અમારું સંમેલન મુન્દ્રામાં ચાલી રહ્યું છે, કચ્છ મુન્દ્રામાં. તો આવા સંમેલનોના માધ્યમથી, કારણ કે અમારા વાત ક્લિયર થઈ ગઈ, ઓપરેશન ભાજપ, તો આ સંમેલનોના માધ્યમથી બિન રાજકીય રીતે સમગ્ર ક્ષત્રિય સમાજના મનથી અમે પ્રજાને આહવાન કરવાના છીએ કે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં તમે મતદાન કરો, એ જ અમારો નિર્ધાર. અમે સરકાર શબ્દ વાપરીએ છીએ એમાં સક્ષમ તંત્ર સમજી લેવું. જિલ્લો હોય તો કલેક્ટર અને ચૂંટણી અધિકારી, એમ તાલુકા હોય તો તાલુકા ચૂંટણી અધિકારી એટલે કે મામલતદાર. એટલે એ સક્ષમ શબ્દ હું વાપરું છું. સરકાર શબ્દ અત્યારે એ સરકાર છે એવું માની લઈએ ને આપણે. સરકાર મીન્સ અત્યારે તો આ તો અત્યારે આચારસંહિતા છે, એમના હાથમાં કશું નથી. તો સક્ષમ તંત્ર શબ્દ વાપરું છું હું. એમને વિનંતી કરું કે જે કલેક્ટર રાજકીય પક્ષોની સભા સરઘસના સંમેલનને મંજૂરી આપે, એ જ કલેક્ટર, એ જ મામલતદાર, એ જ તાલુકા વિકાસ અધિકારી, એ જ ચૂંટણી અધિકારી ક્ષત્રિય સમાજના ધર્મરથને, સંમેલનને, સભાને પણ મંજૂરી આપે એવું હું આપના માધ્યમથી કહેવા માગું છું.